ફતેપુરા તાલુકા પંચાયતના વિવિધ ગ્રામ પંચાયતોમાં pm આવાસ યોજનાના સર્વે અને રીસર્વેની કામગીરી સામે ફરી એકવાર સવાલ ઊભા થયા છે. pm આવાસની ફાળવણીમાં ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે આવાસ સર્વેમાં ગોટાળા થવાના લાગ્યા આરોપ. જરૂરિયાતમંદ લોકોના આવાસમાં રીસર્વે ન થતા ખળભળાટ મચ્યો છે. સ્થાનિકોએ દાવો કર્યો છે કે સર્વે અધિકારી લીલાબેન ધનજીભાઈને પાંચસો રૂપિયા લઈ મકાનોના સર્વે કર્યા છે. આ માટે ગામના આગેવાનો દ્વારા ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી લેખિતમાં જાણ પણ કરવામાં આવી. આમ કંકાસિયા ગામના જાગૃત નાગરિકો દ્વારા પ્રશ્નને ઉજાગર કરવામાં આવ્યા છે. જ્યારે આ ગરીબ લાભાર્થીઓ આવાસના લાભથી કેમ વંચિત રહે છે તે સવાલ છે. શું પ્રધાનમંત્રી આવાસ યોજના ખરેખર ગરીબો માટે છે કે અમીરો માટે, તે પણ સવાલ ગ્રામ લોકોને ઊભો થઈ રહ્યો છે. ગરીબ લાભાર્થીઓએ સર્વે અધિકારી લીલાબેન ધનજીભાઈને પૈસા પણ આપ્યા અને આ લાભાર્થીઓનું સર્વેમાં નામ પણ ન આવ્યા, તો શું આ ભ્રષ્ટાચાર અધિકારીઓ સામે કડક પગલાં લેવાશે કે કેમ એ તો હવે આવનારો સમય જ બતાવશે.
લીલાબેને પાંચસો પાંચસોની માંગણી કરી તો અમે પાંચસો પાંચસો પૈસા આપ્યા. અમે અઢીસો અઢીસોની મજૂરી કરીને પાંચસો પાંચસો રૂપિયા આપ્યા લીલાબેનને. તે અમારે કંઈ ના ઝોપડું નથી આવ્યું, નામ નથી આવ્યું, એટલે એને કંઈ કડક કાયદો કરો.
કંકાસિયા ગામની હું વતની. અમારા ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજના આવેલી તો અમને તાલુકામાંથી સર્વે કરવા આવેલા ડામોર લીલાબેન ધનજી, તો અમારા ઘરે આવી અને ફોટા ફોટા બી પાડ્યા અને પૈસા બી લીધા છે. અને બીજી બીજી વાર સર્વે કર્યું તો અમારું યાદીમાં નામ પણ નથી આવ્યું. આ આ બેન ઉપર કડક અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી અપેક્ષા છે.
પૈસા
અને થવી જ જોઈએ.
પૈસા પૈસાની માંગણી કરી હતી કે પછી તમે આપ્યા હતા?
હા, માંગણી કરી હતી.
પૈસાની માંગણી કરી હતી.
આવાસ યોજનામાં સર્વે માટે તાલુકાથી લીલાબેન ધનજીભાઈ આવ્યા હતા.
હમ.
હવે એમને સર્વે માટે પહેલાં આવ્યા એટલે પછી માંગણી કરી કે જેમના પૈસા આપશો તેમનું કામ થશે. હવે અમારા ઘરથી હતી તે એમને પાંચસો રૂપિયા સભ્ય દ્વારા અપાવ્યા. હવે પછી ફરી પછી આયા સર્વે માટે, એમાં નામ અમારું નહોતું, એટલે એમની કાયદેસરની તપાસ થવી,
જોઈએ એને સજા થવી જોઈએ.
સજા પાત્ર થવું જોઈએ. અને ઘર બી કાચું છે.
હા, અને રહેવા માટે બી તકલીફ જ છે.
ના રહેવાના ફાફા. ફાફા.
આ કંકાસિયા ગામના બધા લાભાર્થીઓ છે.
હમ.
એમને તાલુકા કક્ષાએથી લીલાબેન ધનજીભાઈ સર્વે માટે આવ્યા હતા. ઘરે ઘરે આવીને ફોટા પાડ્યા. ફોટા પાડ્યા છતાં પણ એમના ફોટા અપલોડ નથી કર્યા અને એમને પાંચસો રૂપિયાની માંગ કરી હતી અને પાંચસો રૂપિયા આ લોકોએ આપ્યા. બિચારા મજૂરી કરે છે, કાચા ઘર છે. અહીં જુઓ છો તમે કે કાચા ઘર હોવા છતાં પણ અમને લાભ પણ મળવા પાત્ર નથી. જેને પાકા ઘર છે એમના ફોટા પડ્યા છે અને પૈસા આપ્યા છે, એમના તો કેમ એમના ઘર આવ્યા છે, એમના આવાસની અંદર નામ આવ્યા છે રીસર્વેની અંદર, પણ આ લોકોના કાયદેસરમાં ઘર આવા કાચા અને પડી ગયેલા અને બિચારાને રહેવાની પણ બહુ તકલીફ છે. તો આ લોકોની એવી માંગ છે લાભાર્થીઓની કે ખરેખર આ બેને જે કર્યું છે ખોટું કર્યું છે અને એમના પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને એને સજા તો થવી જ જોઈએ. એ આ લોકોની લાભાર્થીઓની માંગ છે. એ બદલ હું વિનંતી કરું છું શૈલેષ ડામોર કે આમને ખરેખર લાભ મળવો જોઈએ અને આમને ખરેખર યોગ્ય પ્રાધાન્ય મળવું જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.